Ankleshwar national highway 48 પર આવેલ સર્વોત્તમ હોટલના પાર્કિંગમાંથી ભરૂચ એલસીબી પોલીસે ટ્રકમાંથી 47.66 લાખ રૂપિયાનો વિદેશી દારૂના જથ્થા સાથે ટ્રક ચાલકની ધરપકડ કરી એક શખ્સને વોન્ટેડ જાહેર કરીને કુલ રૂપિયા 57.52 લાખનો મુદ્દામાલ જપ્ત કરી તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરના પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પાનોલી જીઆઈડીસી નજીક નેશનલ હાઈવે ઉપર આવેલ સર્વોત્તમ હોટલના પાર્કિંગમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટ્રક પાર્ક કરેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે સર્ચ કરતા હરિયાણા પાર્સિંગની આઈસર ટ્રકમાંથી વિદેશી દારૂ ભરેલ બોક્સ મળી આવ્યા હતા અને મહારાષ્ટ્રના હનુમંત બાલુ સોડનવરની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછમાં સોનુ કડુ નામના શખ્સનું નામ ખુલતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. એલસીબી પોલીસે રૂપિયા 47,66,000નો વિદેશી દારૂ, 10 લાખની ટ્રક અને મોબાઈલ તેમજ રોકડ રકમ મળી કુલ 57,72,000નો મુદ્દામાલ જપ્ત કરી પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પાનોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.